નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આ 5 છોડવાઓ તમારા ઘરમાં ન રાખતા. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવી વિશેષ જાણકારી જણાવવાના છીએ કે જે જાણવી તમારા માટે ખૂબ જ જરૂરી છે. તમારા ઘરમાં કયા એવા છોડવાઓ હોય છે, કયા એવા અશુભ છોડવાઓ હોય છે, જો તમે તેને તમારા ઘરમાં રાખો છો તો તમારા ઘરમાં તે દરિદ્રતા લાવી શકે છે, તમારા ઘરમાં તે ગરીબીનું કારણ પણ બની શકે છે. માતા લક્ષ્મી સ્વયં તેવા ઘરોમાં નિવાસ નથી કરતા કે જે ઘરમાં આ પ્રકારના છોડ હોય છે. આની સાથે શ્રી કૃષ્ણ ભગવાન પણ વાસ્તુશાસ્ત્રનું એવું વિશેષ જ્ઞાન ધરાવતા હતા કે જેણે સમય સમય આવતા પર ધર્મરાજ ગરુડને કીધું હતું કે જે જ્ઞાનથી સમગ્ર માનવજાત માટે તે ખૂબ જ મહત્વપૂર્ણ અને લાભદાયક પણ બને છે અને સમગ્ર મનુષ્ય માટે તે કલ્યાણકારી બની શકે છે. તે માટે શ્રી કૃષ્ણ ભગવાને વાસ્તુશાસ્ત્રનું પણ વિશેષ મહત્ત્વ બતાવ્યું હતું. આની સાથે શ્રી કૃષ્ણ એમ પણ કહે છે કે વાસ્તુશાસ્ત્રમાં એવા કેટલાય છોડવાઓમાં વિશે કે જે છોડવાઓ તમે તમારા ઘરમાં રાખો છો તો તેને કારણે તમારા જીવનમાં ગરીબી આવી શકે છે, દરિદ્રતા પણ આવી શકે છે. આ સાથે શ્રી કૃષ્ણ ભગવાને એવા કેટલાય છોડવાઓ તમારા ઘરમાં રાખવાની સલાહ આપવામાં આવી છે કે જે છોડ જો તમે તમારા ઘરમાં રાખો છો તો તેને કારણે તમારા ઘરમાં તમે સકારાત્મક શક્તિ લાવી શકો છો, તમારા ઘરમાં તમે વધારે દેવી દેવતાઓનું નિવાસસ્થાન બનાવી શકો છો. શ્રી કૃષ્ણ એમ પણ કહે છે કે જે લોકો આ પ્રકારના છોડ પોતાના ઘરમાં લગાવે છે તો તેમણે આ પ્રકારના છોડવાઓ ઘરમાં ન લગાવવા અને કહેવાય છે કે જો આવા છોડ ઘરમાં લગાવે તો તેનાથી આપણા જીવનમાં દુઃખ અને ગરીબી આવે છે. જો આ વૃક્ષ ઘરની સામે હોય તો તે ઘરમાં રહેતા લોકોને ક્યારેય પણ પ્રગતિ નથી થતી અને સાથે સાથે તે તેમની પ્રગતિમાં બાધારૂપ બની શકે છે. તેમને હંમેશા હાર અને નિરાશાનો સામનો કરવો પડે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ વૃક્ષો અને છોડવાઓ આપણા ઘરોમાં સુંદરતામાં વધારો કરે છે અને પર્યાવરણને પણ શુદ્ધ રાખે છે. જેવી રીતે છોડ વધારે હશે તેવી જ રીતે આપણા વાતાવરણમાં પણ તે શુદ્ધિકરણ કરશે અને આપણું પર્યાવરણ પણ સારું રહે છે. તે માટે તમારે જરૂરથી વૃક્ષ વાવવા જોઈએ. પરંતુ વાસ્તુશાસ્ત્રમાં જોવામાં આવે તો તમે પણ ઘરમાં છોડ લગાવો છો તો તમે પણ ઘરમાં આવા નાના છોડ અથવા તો વૃક્ષ લગાવો છો તો તમારે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોવો, તો તમને ખબર પડશે કે કયા એવા છોડ છે કે જેને તમારે તમારા ઘરમાં ન રાખવા. આપણા પર્યાવરણ માટે પણ ખરાબ માનવામાં આવે છે અને આપણા ધર્મશાસ્ત્ર પ્રમાણે પણ તેને આપણા ઘરમાં રાખવાનું યોગ્ય માનવામાં નથી આવતું. મિત્રો, વૃક્ષ તો આપણા ઘરમાં અને પર્યાવરણમાં અને પરિવારમાં પણ સકારાત્મકતાનો સંચાર કરે છે, જે આપણા જીવન માટે ખૂબ જ જરૂરી હોય છે. વૃક્ષો નકારાત્મકતાને નષ્ટ કરીને પર્યાવરણને વધુ સકારાત્મક બનાવવાનું કામ કરે છે. ઘરની સામે શુભ વૃક્ષો અને છોડવાઓ ઘરમાં સમૃદ્ધિ લાવે છે. અને જો મિત્રો તમારા ઘરની સામે તમારા ફળિયામાં તમે આવા વૃક્ષો રાખો છો તો તેને કારણે શુભ પરિણામ આપે છે. આ વૃક્ષો અને છોડવાઓ અનેક પ્રકારના વાસ્તુદોષનો નાશ કરી નાખે છે. આંગણામાં ઊભેલા વૃક્ષો દેવતાઓની જેમ આપણા ઘરની રક્ષા કરે છે. એટલા માટે આપણા પ્રાચીન શાસ્ત્રોમાં મકાનની સામે કેટલાય શુભ છોડવાઓ લગાવવાની સલાહ આપવામાં આવી છે. તો મિત્રો, આજે આપણે જાણીશું કે આપણા ઘરની સામે કયા એવા વૃક્ષો અથવા તો છોડ હોવા જોઈએ અને કયા છોડ અથવા તો વૃક્ષો જે આપણા ઘરની સામે ન રાખવા. મિત્રો, તમે પણ આવા છોડ રાખતા હશો તો તમારા ઘરમાં અશુદ્ધતા ફેલાવી શકે છે. જેમ શાસ્ત્રોમાં ઘણા છોડ અથવા તો વૃક્ષોને શુભ માનવામાં આવ્યા છે, તેવી જ રીતે આપણા શાસ્ત્રોમાં ઘણા છોડ અથવા તો વૃક્ષને અશુભકારક પણ માનવામાં આવ્યા છે. જો આ વૃક્ષ ઘરની સામે હોય તો તે વ્યક્તિને દુઃખ અને ગરીબીનો સામનો પણ કરવો પડી શકે છે. જો આ ઝાડ ઘરની પાસે હોય તો ઘરમાં ધનનો નાશ થાય છે. આની સાથે તે વ્યક્તિના દુશ્મનો પણ વધે છે. કોઈ પણ વ્યક્તિ સફળતા મેળવવા માંગતા હોય તો તેને સફળતા નથી મળતી. આ એક બાધારૂપ પણ બની શકે છે. એટલે કે જો તમે પણ આ જાણતા અજાણ્યા તમારા ઘરના આંગણામાં આ વૃક્ષને વાવો છો, આવા અશુભ વૃક્ષને વાવો છો અથવા તો આવા વૃક્ષો છોડ ઘરની અંદર વાવવામાં આવ્યા હોય તો તેને થોડો પણ વિલંબ કર્યા વિના દૂર કરી દેજો. તમે દૂર કરી દેજો. તો ચાલો હવે આપણે જાણી લઈએ કે કયા એવા વૃક્ષો આપણે આપણા ઘર આંગણામાં વાવવા જોઈએ અને કયા એવા વૃક્ષો આપણે ન વાવવા જોઈએ. તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને હજુ સુધી જો વિડીયોને શેર ન કર્યો હોય તો શેર પણ કરી દેજો. અને આની સાથે જ જે લોકો શ્રી કૃષ્ણ ભગવાનમાં શ્રદ્ધા રાખે છે તેઓ સૌપ્રથમ તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો.
તો ચાલો તેવા કેટલાય છોડની વાત કરીએ, એટલે કે કયા એવા શુભ વૃક્ષો છે કે જેને તમારે તમારા આંગણામાં રાખવા જોઈએ. તો મિત્રો, બધા લોકો પીપળાના વૃક્ષને તો જાણતા જ હશે. જે લોકો કોઈ પણ પોતાના ઘર પાસે પીપળાનું વૃક્ષ વાવે છે તેવા લોકોને અનેક ગણું શુભ ફળ પ્રાપ્ત થાય છે અને દેવી દેવતાઓના ખાસ આશીર્વાદ પણ તેવા લોકોને પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુના પણ ખાસ આશીર્વાદ તેમને પ્રાપ્ત થશે. આ સાથે એમ પણ માનવામાં આવે છે કે પીપળાના વૃક્ષમાં વિષ્ણુ ભગવાન બિરાજમાન હોય છે. તે માટે જો તમે વિષ્ણુ ભગવાનના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે જરૂરથી તમારા આંગણામાં પીપળાનું વૃક્ષ વાવવું જોઈએ, તો તમને ભગવાન વિષ્ણુના ખાસ આશીર્વાદ પ્રાપ્ત થશે. તેમના આશીર્વાદ હજારો યજ્ઞ સમાન હોય છે. આની સાથે શ્રી કૃષ્ણ ભગવાને એ પણ કહ્યું છે કે જે કોઈ પણ વ્યક્તિ દરરોજ સ્નાન કરીને પીપળાના વૃક્ષને અડે છે, પીપળાના વૃક્ષને સ્પર્શ કરે છે, તો તે મનુષ્યના તમામ પાપો નાશ થઈ જાય છે અને તે તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે. તેઓ ક્યારેય પરાજય નથી થતા તથા પીપળાના ઝાડને સ્પર્શ કરવાથી દેવી લક્ષ્મીના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે, તેમના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને તમે જ્યારે પણ સ્નાન કર્યા પછી પીપળાના વૃક્ષને સ્પર્શ કરશો ત્યારે તમારે ખાસ કરીને પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવી જોઈએ. તેને કારણે તમારી આયુષ્ય વધે છે અને પીપળાના મૂળમાં શ્રી વિષ્ણુનો વાસ થાય છે. પીપળાની દાંડીઓમાં મહાદેવનો વાસ થાય છે. તે માટે કોઈ પણ વ્રત કરતા સમયે તમારે પીપળાના વૃક્ષની પૂજા અવશ્ય કરવી જોઈએ. તેનાથી તમને ઘણું શુભ ફળ પ્રાપ્ત થશે. સોમવતી અમાવસ્યાના દિવસે ભગવાન બ્રહ્માનો પણ વાસ થાય છે. પીપળાના વૃક્ષને વંદન કરવાથી જે ફળ મળે છે તે 1000 ગાયનું દાન કરવા બરાબર મળે છે. આ દુનિયામાં પીપળાના વૃક્ષ જેવું કોઈ વૃક્ષ નથી. શ્રી હરિ વિષ્ણુ પીપળાના વૃક્ષમાં બિરાજમાન થાય છે અને આ તેમનું એક સ્વરૂપ પણ સમજી શકો છો. તે માટે જો તમે શ્રી વિષ્ણુ ભગવાનના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગો છો તો તમારે જરૂરથી પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવી જોઈએ, તેની પૂજા કરવી જોઈએ. ખાસ કરીને ગુરુવારનો દિવસ જે વિષ્ણુ ભગવાનને સમર્પિત વાર માનવામાં આવે છે, તે દિવસે પણ તમે જરૂરથી પીપળાના વૃક્ષની વિશેષ રૂપથી પૂજા કરી શકો છો. તે પૂજામાં તમે ઘીનો દીવો કરીને પણ પૂજા કરી શકો છો.
ત્યારબાદ તમે વિષ્ણુ ચાલીસાનો પાઠ પણ કરીને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી શકો છો. પીપળાના વૃક્ષને ત્યારબાદ તમારે પ્રદક્ષિણા ફરીને તમારે ભગવાન વિષ્ણુ પાસેથી શુભ ફળ પ્રાપ્ત કરવાનું છે. મિત્રો, વૃક્ષોની આજુબાજુમાં કચરો ફેલાતો હોય અને વૃક્ષને નુકસાન કરવું અને પીપળાના વૃક્ષની ડાળી તોડવી એ પણ મહાપાપ માનવામાં આવે છે અને આવા લોકોને હંમેશા નર્કમાં જવાનો અવસર મળે છે. તે માટે ભૂલથી પણ આવું પાપ ન કરતા. અને જે પીપળાને મૂળમાંથી કાપી નાખે છે તે ક્યારેય નરકથી બહાર જતો નથી. તે માટે તમારે કોઈ પણ વૃક્ષને ભૂલથી પણ ક્યારેય મૂળમાંથી સીધું ન કાપવું. અને મિત્રો, પીપળાના વૃક્ષને તમે ઘર આંગણામાં અથવા તો તમારા ઘરમાં વાવી નથી શકતા. જો તમે તેને મંદિરમાં વાવો તો તે શુભ માનવામાં આવે છે, કારણ કે પીપળાના વૃક્ષને ઘરમાં વાવવામાં નથી આવતું. અથવા તો તેને તમે કોઈ તળાવ, નદી, ઝરણું અથવા તો કોઈ પણ એવા જળાશય પાસે તેને વાવી શકો છો. મિત્રો, હવે બીજા વૃક્ષની વાત કરીએ તો તે છે આમળાનું વૃક્ષ. શ્રી વિષ્ણુ કહે છે કે આમળાનું ફળ બધી જગ્યાએ પ્રસિદ્ધ છે અને સૌથી પવિત્ર છે. આમળાનું વૃક્ષ જે કોઈ પણ વ્યક્તિ પોતાના ઘર આંગણામાં લગાડે છે, પોતાના ઘરની સામે લગાડે છે, તો શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે તેઓ જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મેળવે છે. અને કહેવાય છે કે આ પવિત્ર ફળ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને તેઓ પ્રસન્ન થાય છે અને તે શુભ પણ માનવામાં આવે છે. તેને ખાવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. આમળા ખાવાથી મનુષ્યનું આયુષ્ય વધે છે. તેનું પાણી પીવાથી રોગો મટે છે અને આમળા પાણીમાં મેળવીને સ્નાન કરો તો તેનાથી જીવનમાં રહેલી દરિદ્રતા અને ગરીબી જલ્દીથી સમાપ્ત થઈ જશે અને તમામ પ્રકારના ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને તે ઘરમાં ભગવાન વિષ્ણુ બિરાજમાન થાય છે. સાથે સાથે તમામ દેવી દેવતાઓ પણ તેવા ઘરથી પ્રસન્ન થાય છે. એકાદશીના દિવસે જો આંબળું મળે તો તે ભગવાનને ચડાવવાથી ભગવાન પણ પ્રસન્ન થાય છે. અને જે લોકો આવામાં આંબળાની ખેતી કરે છે અથવા તો આંબળાને વાવે છે તેને ભગવાન કોઈ દિવસ દુઃખી નથી થવા દેતા. જે ઘરની સામે આંબળાનું વૃક્ષ હોય તે ઘરમાં ભગવાન હંમેશા નિવાસ કરે છે. મિત્રો, આ સાથે હું તમને એવા કેટલાય છોડ વિશે જણાવી દઉં કે જેને તમારે ભૂલથી પણ ઘરમાં ન વાવવા.
અને તે વૃક્ષો અશુભ બનાવવામાં આવે છે. જો તમે પણ તમારા ઘર આંગણામાં જે આજે હું તમને આગળ જણાવવાની છું તેમાંથી કોઈ પણ વૃક્ષ અથવા તો છોડ તમારા ઘર આંગણે હોય તો તે તમારા ઘરમાં દરિદ્રતા ફેલાવી શકે છે, ભગવાનનો વાસ નથી કરાવી શકતા. આ સાથે માતા લક્ષ્મીજી પણ તેવા ઘરમાં નિવાસ નથી કરતા. જે લોકોના ઘરની આગળ અથવા તો ઘરમાં જો આ પ્રકારના વૃક્ષ હોય તો ત્યાં હંમેશા ગરીબી જ રહે છે. તો ચાલો મિત્રો, હવે હું તમને કંઈક એવા કેટલાય છોડ વિશે જણાવી દઉં કે જે છોડ તમારે તમારા આંગણે ન રાખવા. મિત્રો, પહેલા છોડની વાત કરીએ તો ક્યારેય પણ તમારા ઘરના આંગણે તમારે કાંટાવાળા અને નાના છોડ વૃક્ષને ન લગાવવા, કારણ કે કાંટાવાળા છોડ નકારાત્મકતાને પ્રભાવિત કરે છે. સાથે સાથે આવા કાંટાવાળા છોડ ઘરમાં હોય અને જો નાના બાળકો પણ ઘરમાં હોય તો તેમને પણ આવા છોડવા નુકસાન પહોંચાડી શકે છે અને કાંટાવાળા વૃક્ષ ઘરમાં નકારાત્મક ઉર્જા પણ ઉત્પન્ન કરે છે. તો આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. કાંટાવાળા છોડમાં ગુલાબ જેવા છોડ તો લગાવી શકાય, પરંતુ આવા છોડને પણ ફૂલો આવતા હોવા જોઈએ. આની સાથે કાંટાવાળા છોડ ધરાવતા હોય તો તેવા છોડને તમારા ઘરની છત ઉપર અથવા તો ધાબા ઉપર રાખવા વધારે સારું માનવામાં આવે છે. જો મિત્રો તમે કાંટાવાળા છોડ લગાવી રહ્યા છો તો તેમાં ખાસ કરીને તમે ફૂલ આવતા હોય તેવા કાંટાવાળા છોડ લગાવો તો તેને તમારે તમારા છત ઉપર જ રાખવા જોઈએ, તમારા ઘરમાં તો તેને બિલકુલ ન રાખવા. આ સાથે જે છોડઓને ફૂલ નથી આવતા અને કાંટાવાળા હોય તો તેવા છોડવા તમારે તમારા ઘરમાં ન રાખવા અથવા તો છત ઉપર પણ ન રાખવા. અને ધાર્મિક દ્રષ્ટિએ જોવામાં આવે તો કાંટાવાળા વૃક્ષો અને છોડ ઘરમાં લગાવવાથી પરિવારમાં લડાઈ ઝઘડાઓ થતા રહે છે અને ક્યારેય પણ ઘરમાં શાંતિ નથી રહેતી. આટલું જ નહીં, આનાથી ઘરનું વાતાવરણ પણ ખરાબ રહે છે. લોકો વચ્ચે હંમેશા દલીલબાજી થતી રહે છે, ક્યારેય પણ ઘરમાં શાંતિ નથી રહેતી. તે માટે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું. તો મિત્રો, હવે આપણે બીજા છોડની વાત કરીએ તો આપણે કોઈ પણ છોડને તોડીએ ત્યારે તેમાંથી સફેદ પદાર્થ નીકળતો હોય અથવા તો આપણે તેને દૂધ પણ કહીએ છીએ. જો છોડમાંથી સફેદ પદાર્થ નીકળતો હોય તો તેવા છોડને તમારે કોઈ દિવસ પણ તમારા ઘરમાં ન રાખવા અથવા તો તેને ન લગાવવા. તે આપણા સ્વાસ્થ્ય માટે પણ સારું નથી હોતું.
જો કોઈ પણ વ્યક્તિ મોટી ઉંમરની હોય અથવા તો કોઈ પણ નાનું બાળક હોય તો તેને દૂધ અથવા તો સફેદ પદાર્થને ચાખી લે છે તો તેનું સેવન કરે છે તો શરીરની અંદર ઉતરી જાય, ત્યારબાદ તે ઝેર ઉત્પન્ન કરવાનું પણ કામ કરે છે અને આ ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. તમારા ઘરમાં પણ આ પ્રકારનું છોડવાઓ અથવા તો વૃક્ષ હોય તો તમારે તેને જરૂરથી ઘરની બહાર કરવા માટે આવા દુષ્ટ સ્વભાવના, દુષ્ટ પ્રકારના હોવાને કારણે આવા છોડથી બચવું જોઈએ. અને ધાર્મિક દ્રષ્ટિથી જોવામાં આવે તો આવા છોડને ઘરની સુખ શાંતિ ચાલી જાય છે, એટલે કે તમારા ઘરમાં સુખ શાંતિ નથી રહેતી અને ઘરમાં નકારાત્મક શક્તિઓ પ્રવેશ કરે છે. તે માટે ધ્યાન રાખો કે છોડની અંદર કાપવાથી દૂધ નીકળતું હોય અથવા તો આવા સફેદ પદાર્થ નીકળતા હોય તો આવા છોડને તમારા ઘરના આંગણામાં ક્યારેય લગાવવા ભૂલથી પણ તમારે આ છોડને તમારા ઘરમાં ન લગાવવા. તો ચાલો આપણે આગળના છોડ વિશે વાત કરીએ. તો આપણે આપણા ઘર આંગણામાં એવા છોડ કોઈ દિવસ ન લગાવવા જોઈએ કે જે સુકાયેલા હોય અથવા તો મુરઝાઈ ગયેલા હોય, અને આવા છોડ આપણે આપણા ઘર કે આંગણામાં ન લગાવવા જોઈએ. મિત્રો, તમે ઘણીવાર જોયું હશે કે આપણા ઘરના આંગણામાં આપણે કુંડાઓમાં અથવા તો જમીનમાં છોડ આવેલો હોય તે સુકાઈ ગયા હોય તો આપણે આવી પરિસ્થિતિમાં સુકાયેલા છોડને બહાર કરી દેવો જોઈએ. અને ખાસ કરીને સુકાયેલા તુલસીજીના છોડને તમારે ઘરમાં ક્યારેય રાખવા. તુલસીના છોડને હંમેશા ઘરમાં લીલાછમ હોવા જોઈએ. આ વાતનું તમે ખાસ કરીને ધ્યાન રાખજો. સુકાયેલા તુલસીના છોડને તમારે ઘરમાં તે દુર્ભાગ્ય લાવી શકે છે. માતા તુલસી તમારા ઘરમાં તેઓ નિવાસ નથી કરતા, એ માટે હંમેશા તુલસીના છોડને હર્યાભર્યો જ રાખવો જોઈએ. શાસ્ત્રોમાં કહેવાય છે કે જે ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય તે ઘરમાંથી લક્ષ્મીજી ચાલ્યા જાય છે, એટલે કે તેવા ઘરમાં ક્યારેય પણ લક્ષ્મીજી નથી થતા. માટે તમારે તમારા ઘરમાં તુલસીના છોડને અવશ્ય લીલો હોવો જોઈએ, તે માટે એ વાતનું ધ્યાન રાખજો. મિત્રો, આ સાથે જો તમારા ઘરમાં તુલસીમાં સુકાઈ જતા હોય તમારે તે તુલસીમાને સૌપ્રથમ તો જમીનમાં દાટી દેવા જોઈએ, ત્યારબાદ તમારે નવા તુલસીમાં વાવવા જોઈએ. તે તુલસી તમારે એકાદશીના દિવસે અથવા તો કોઈ પણ શુભ દિવસે તમે તુલસી માતાને વાવી શકો છો, કારણ કે જો તમે એકાદશીના દિવસે તુલસીને વાવો છો તો તે શુભ માનવામાં આવે છે.
મિત્રો, આપણે હવે આગળના છોડ વિશે વાત કરીએ તો તે છે કૃત્રિમ રીતે ઉગાડેલો છોડ. તો મિત્રો, ઘણા લોકો કૃત્રિમ રીતે બનાવેલો છોડ હોય અથવા તો આર્ટિફિશિયલ છોડવાઓ હોય, ખોટા છોડ હોય, પોતાના ઘરમાં રાખે છે, પરંતુ આ ન રાખવા જોઈએ. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ એકદમ ખરાબ માનવામાં આવે છે. મિત્રો, તમે લગભગ નહીં જાણતા હોય કે તેને બોર્નસાઇડ કહેવાય છે. ઘણા લોકો ઘરની શોભા વધારવા માટે કે ઘરની સુંદર દેખાડવા માટે આવા નાના કૃત્રિમ રીતે બનાવેલા બોનસેટ છોડને ઘરમાં લઈને આવે છે અથવા તો છોડને કોઈ વૈજ્ઞાનિક રીતે ઉગાડવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવા છોડ આપણા ઘરમાં ચારેય બાજુથી નકારાત્મકતા ફેલાવે છે, આપણા ઘરમાંથી સકારાત્મક શક્તિને રોકી દે છે. તો મિત્રો, તમે દેવી દેવતાઓનું તમારા ઘરમાં નિવાસસ્થાન તરીકે પસંદ કરવા માંગો છો, એટલે કે જો તમે દેવી દેવતાઓને તમારા ઘરમાં નિવાસ કરાવવા માંગો છો તો તમારે ખાસ કરીને આવા છોડને ઘરમાં લાવવાથી બચવું અને આવા કૃત્રિમ રીતે ઉગાડેલા છોડને તમારે તમારા ઘરમાં ન રાખવા અથવા તો તમારે તમારા ઘરની બહાર પણ ન લગાવવા જોઈએ. આ છોડવાઓ આપણા વાતાવરણ માટે પણ નુકસાનકારક બને છે. મિત્રો, હવે આપણે આગળના છોડ વિશે વાત કરીએ તો તે છે બાવળનું વૃક્ષ. આ વૃક્ષ તમને તો ખબર જ હશે કે એક મોટું કાંટાવાળું વૃક્ષ હોય છે, એટલે કે આ વૃક્ષ તો ઘરમાં લગાવવાનો કોઈ સવાલ જ નથી આવતો. તેમ છતાં પણ ઘણા લોકો બોનસેટ કરીને, એટલે કે કૃત્રિમ રીતે બનાવીને આ કાંટાવાળું વૃક્ષ બાવળ જે પોતાના ઘરમાં લગાવવાનો વિચાર કરે છે. તો આવું બિલકુલ ન કરવું, કારણ કે આ વાસ્તુશાસ્ત્રની નજરથી બરાબર નથી કહેવાતું. આ વૃક્ષ હંમેશા નકારાત્મક પરિણામ લાવે છે અને નકારાત્મક નુકસાન કરે છે અને તે ઘરમાં રાખવું ખૂબ જ હાનિકારક પણ માનવામાં આવે છે. મિત્રો, ઘણા લોકો બોર ખાવા માટે આંગણામાં બોરડીનું ઝાડ લગાવે છે, પણ આ તદ્દન ખોટું હોય છે. આ બોરનું ઝાડ ઘરમાં લગાવવાથી નકારાત્મકતા પ્રવેશે છે, નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. માત્ર આટલું જ નહીં, પરંતુ ધાર્મિક દ્રષ્ટિથી જોવામાં આવે તો ઘરના આંગણામાં બોરના ઝાડથી ઘરમાં આર્થિક સમસ્યા સાથે સાથે ધનની પણ હાનિ લાગે છે. આ કારણથી તમારે આ ઝાડને ઘરમાં ન લગાવવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો.